તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાટણ ત્રણ દરવાજે આવેલ સધી માતાના મંદિરે. તો ચાલો જાણીએ અને દર્શન કરીએ પાટણમાં આવેલા ત્રણ દરવાજાવાળા સધીમા મંદિરનો ઇતિહાસ. પ્રાચીન સમયથી આજ સુધી લોક આસ્થા અને પરંપરાના પ્રવાહ સાથે આગળ વધતો આવ્યો છે. માન્યતા મુજબ સધીમા પાટણ નગરની રક્ષિકા દેવી તરીકે સ્થાપિત થયા હતા અને પ્રાચીન સમયમાં નગરની સીમા પાસે તેમની પૂજા થતી. અણહિલવાડ પાટણ સોલંકી યુગમાં રાજધાની બન્યા પછી શક્તિ પૂજા વ્યાપક બની અને તે સમયમાં સધીમાના મંદિરનું મહત્વ વધ્યું. મંદિરના ત્રણ દરવાજા ત્રણ દિશાઓમાં ખુલતા હોવાથી તે સર્વદિશી રક્ષણ, ત્રિશક્તિ અને જનસામાન્ય માટે ખુલ્લી આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. સમય જતાં રાજકીય પરિવર્તનો, આક્રમણો અને કુદરતી પરિસ્થિતિઓને કારણે મંદિરનું સ્વરૂપ બદલાતું રહ્યું અને અનેક વખત પુનર્નિર્માણ થયું. મધ્યકાલીન અને આધુનિક સમયમાં પણ સ્થાનિક લોકોએ શ્રદ્ધાપૂર્વક મંદિરની સેવા અને જાળવણી કરી. આજના સમયમાં ત્રણ દરવાજાવાળું સધીમા મંદિર પાટણની ધાર્મિક ઓળખ, લોકવિશ્વાસ અને ઐતિહાસિક વારસાનું મહત્વપૂર્ણ પ્રતીક બની રહ્યું છે.
માતાના પૂજારી અને એ પૂજા કરે છે. અને બાપુ, આપણે જે સધીમાં અને જે ત્રણ દરવાજે જે બેસના કર્યા એ કેટલા ટાઈમ થયો અને કેટલા સમય થયો, તો આપણને બાપુ જણાવશે સધીમાનો ઇતિહાસ.
કહેવાય છે કે રાજા સિદ્ધરાજને મેણું માર્યું હતું ભાભીએ, એની ભોજાઈએ, રાજા તારે પાટણની ગાદી બેસવું હોય ને તો કે સન પાટણમાં જા અને અમીર સુમરાની ભેંસો લાવ, તો ભેંસો લઈને આવે તો તને પાટણની ગાદીએ બેહાડું, પાટણનો રાજ તને સોંપું. એ રીતે લોકવાયકા છે. અને આ દરવાજાને લગભગ 1200-1300 વર્ષ થઈ ગયા છે. અને મા સતી બહુ પ્રથમવાર ગુજરાતમાં સંત પારકર, જે પહેલાના સમયમાં જે અખંડ ભારત હતું, જ્યારે અખંડ ભારત હતું, ભાગલા નતા પડ્યા એ વખતની વાત છે. એ સંત પારકર હતું. પાકિસ્તાનની સમયમાં અખંડ ભારત હતું, એ સમયે ભાગલા નતા પડ્યા. એ સમયનું બાંગ્લાદેશનું રાજ્ય હતું, સંત પ્રદેશ હતું અને ત્યાં અમીર સુમરાનું રાજ ચાલતું હતું. અને ત્યાંના પોતાના ભાઈ નાગોરી ભેંસો હતી. અને રાજા સિદ્ધરાજની ભોજાઈ એટલે કે ભાભીએ મેણું માર્યું હતું કે રાજા, અરે પાટણની ગાદીએ બેહવું હોય અને પાટણનું રાજ જોતું હોય તો સંત પારકરમાં જાઓ અને ત્યાંથી ભેહો લાવો તો પાટણની ગાદીએ બેહાડું. ને ત્યાં અમીર સુમરા જોડે માં સધી સાક્ષાત સપને વાતો કરતા હતા અને ત્યાં સધી પરચા હાલતા હતા અને ત્યાં સનમાં સધીની ચોકી ચાલતી હતી. અને કહેવાય છે, લોકવાયકા પ્રમાણે કહેવાય છે કે એ વખતે અમીર સુમરા ભુવાપણી કરતા હતા અને એ પુષ્પ પાડવા ગયા હતા. અને જ્યારે રાજા સિદ્ધરાજ સંતમાં આવ્યો ત્યારે ખોડિયાર વઢિયારની ખોડિયાર થ્રુ આવ્યા હતા અને ખોડિયારમાં એવું કીધું હતું કે એ સતીમાં, પાટણના રાજા આયા છે અને જો તમે ભેંસો નહીં આલો તો અહીંયા પ્રાણ ત્યાગ કરશે અને મને પાપ લાગશે. તો પછી કહેવાય છે કે દેવ દેવનું હોભળે, માણસ માણસનું હોભળે. તો માં સતીએ કીધું હતું કે તમે રાજા ગાદી બેસી જાય તો ભેંસો પરત પાછી આપજો. તો કે સરસ, આવી શરત મૂકી હતી. અને ખોડિયારમાં રાજા સિદ્ધરાજજીને જણાવ્યું હતું કે તમે રાજા આવી રીતે જાઓ અને લઈને આવો. તો પછી રાજા સનમાંથી ભેંસો પાટણમાં લાવ્યા હતા, પણ ભેંસો આપી નથી પાછી. પછી માં સધી સ્વયં ગુજરાતમાં સૌ પ્રથમવાર પાટણની અંદર આવ્યા હતા. અને રાણકી વાવ છે, તમે સોની નોટ પાછળ રાણકી વાવ જુઓ જ છો, તે વાવમાં ઉતર્યા હતા ને દાસીઓ ધોણાવી હતી અને રાજા સિદ્ધાર્થના સપને વાતો કરી હતી કે હે રાજા, તમે પાટણની ગાદી તો બેસી ગયા પણ મારી ભેંસો તમે પાછી આલી નથી, હું ભેંસો લેવા આવી છું. ત્યારે રાજા સિદ્ધાર્થે ભેંસો પાછી આપી હતી. અને કહેવાય છે કે લોકવાયકા પ્રમાણે કહેવાય છે કે સોનૈયો પાડો કહેવાતો હતો. એ વખતે રાજા સિદ્ધાર્થે એને જોડે રાખ્યો હતો. પાછા સતીમાં સન્મા ગયા ત્યારે કપૂર મેણું માર્યું હતું કે હે સતી, તારી એટલી પૂજા સેવા કરીએ, દિન રાત આરતી સેવા કરીએ, તને એટલું રમીએ તો તું એટલી શેતણી કેમ કે તારો હોનૈયો પાડો રહી ગયો કે? ત્યારે સતીમાએ કીધું હતું કે કપૂર, તું મને મેણા મારે છે, પણ હું પાટણની ભેહો લઈને આવી હતી, પાટણનું પટોળું પહેરી રહી છે અને અમે તમે નવ હાથનો ફાળો તમે પહેરી રાખજો, હું સનથી પાટણ જઉં છું અને તારે હું પેડો લાવું છું. ત્યારે કહેવાય કે હિંગળાચાર્ય મેળો બધા ભરાતો અને હિંગળાચાર્ય મેળે માં આવ્યા હતા. અને પાટણના દરવાજા કહેવાય, 1, 2, 3 દરવાજા છે અને એ પીરોની ચોકી ચાલતી હતી. 52,000 ઓળિયા પીરો અને જોગની ચોકી ચાલતી હતી અને અમારું પાટણ પીરોથી ઓળખાતું હતું. અને એ વખતે પીરોએ રસ્તો રોક્યો હતો અને માતાજીએ કહેવાય છે લોકવાયકા પ્રમાણે કે દરવાજા તોડ્યા હતા અને પછી રાજા સિદ્ધાર્થ નમી પડ્યા હતા કે માં, તો પાટણમાં બેસ, તારે બહેણા કરું. ત્યારે સૌ પ્રથમ વાર ગુજરાતની અંદર રાજા સિદ્ધાર્થે મંદિર કરાયું હતું, જે કહેવાય છે કમોતે ચોખા.
આપણે ચોખા બનાવીએ, ઉપર ઘી રેડીએ અને ગોળ, એ રીતે ચોખાનું મેઠા ચોખાનું ઉજવણું કહેવાય. અને એ સૌ પ્રથમ વાર પાટણમાં નિવેદ અપાયું હતું. ત્યાંથી માં સતી આજ લોકોના ઈચ્છાઓ પૂરી કરે છે અને પરચા પૂરી.
જય સધીમાં. તો ગાઈસ મિત્રો, આ જે પૂજારી બાપુએ જે આપણને સધીમાનો ઇતિહાસ જણાવ્યો, આ છે સધીમાનો ઇતિહાસ. અને અત્યારે હાલમાં પણ સધીમાં અહીંયા ત્રણ દરવાજે બિરાજમાન છે અને જે દુખિયારાઓ જે દુઃખ લઈને આવે છે અને એ સધીમાં અત્યારે હાલમાં પણ સધીમાં દુખિયારાના દુઃખ દૂર કરે છે. તો જય સધીમાં.
How long can you hold?